નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજે ચેપ્ટર વનની સિરીઝ ચાલી રહી છે એની અંદર નેક્સ્ટ મુદ્દો જે છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, અને આજે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, પહેલા એ સમજીએ કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની આ વ્યાખ્યા કરવાની જરૂર શા માટે પડી? હવે આપણે એક વસ્તુ જાણી લઈએ કે કોઈ પણ પાત્ર હોય એને આપણે યાદ રાખવા માંગીએ તો એને આપણે જોયેલું હોવું જોઈએ. દાખલા તરીકે એક હાથી છે, બરાબર? હવે એના વિશે તમારે વર્ણન કરવું છે તો તમે હાથીને જોઈ લીધો તો તમે એવું કહી શકો કે હાથીને ચાર પગ હોય છે, હાથીનું એક સૂંઢ હોય છે. જો કે આ વ્યવહાર ઉદાહરણ આની અંદર કેમ આપવામાં આવ્યું? સિમ્પલ વસ્તુ છે કે આપણે વિદ્યુત ક્ષેત્ર કેવું હશે એ જાણવું છે તો આપણને એની એક નાની મોટી ચલચિત્ર એક મગજમાં કેન્દ્રિત થયેલી હોવી જોઈએ કે ભાઈ આવું એનું ચિત્ર હોય તો આપણે વિદ્યુત ક્ષેત્રને સમજી શકીએ. તો વિદ્યુત ક્ષેત્રને સમજવા માટે એની એક નાની મોટી કલ્પના કરવાની જે વાત થશે એ કલ્પના આજે આપણે કરવાના છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સ્વરૂપે, બરાબર? વિદ્યુત ભાર કે વિદ્યુત ભારના તંત્રથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું ચિત્રાત્મક સ્વરૂપ એટલે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. હવે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એટલે શું? વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એટલે વિદ્યુત ભાર અથવા તો વિદ્યુત ભાર તંત્ર હોય એના વડે ઉદ્ભવતું એક ચિત્રાત્મક સ્વરૂપ. લાવો આપણે સમજીએ કે આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓને કેવી રીતે દોરી શકાય. આપણે આગળના ટોપિકમાં એટલું શીખી ગયા કે કોઈ સોર્સ વિદ્યુત ભાર હોય, બરાબર? હું અહીંયા ડ્રો કરું, તમને સારી રીતે સમજાશે. એક કાર્ટેશિયન યામ પદ્ધતિમાં સોર્સ વિદ્યુત ભારને આપણે અહીંયા મૂકી દીધો, બરાબર? હવે એની અંદર એના વિસ્તારમાં કોઈ ટેસ્ટ ચાર્જને લાવવામાં આવશે તો એ ટેસ્ટ ચાર્જ પર આપણે જાણીએ છીએ પ્રમાણે અહીંયા મેં આર અંતરે એક ટેસ્ટ ચાર્જને મૂકી દીધો. તો ટેસ્ટ ચાર્જ પર સોર્સ ચાર્જના કારણે શું લાગવાનું? બળ લાગશે, બરાબર? હવે એ બળ ક્યાં લાગશે? ટેસ્ટ ચાર્જ આપણે ધ્યાનમાં લીધો તો નાના મૂલ્યનો હોય અને ધન વિદ્યુત ભારિત હશે. તો આવો એક ધન વિદ્યુત ભારિત ટેસ્ટ ચાર્જ આપણે અહીંયા ધ્યાનમાં લીધો મિત્રો, બરાબર? હવે સોર્સ ચાર્જને પણ આપણે ધન વિદ્યુત ભારિત ધ્યાનમાં લીધેલો છે.
તો આ ધન વિદ્યુત ભારિત સોર્સ ચાર્જના કારણે ટેસ્ટ ચાર્જ ઉપર બળ લાગશે, બરાબર? અને આપણે એ પણ જાણી ગયા હતા કે એ બળની અસર જે ટેસ્ટ ચાર્જ સુધી પહોંચે છે એના માટે જવાબદાર આપણું માધ્યમ વિદ્યુત ક્ષેત્ર છે, બરાબર? એટલે આપણે અહીંયા એક સ્પષ્ટતા કરી હતી કે એની જે બળની દિશા છે એ બળની દિશામાં જ આપણું વિદ્યુત ક્ષેત્ર અહીંયા લાગુ પડશે. તો આ બળની દિશામાં આપણે વિદ્યુત ક્ષેત્રને દર્શાવી દીધો, બરાબર? હવે આપણો મુદ્દો એ છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ દોરવી કેવી રીતે? આપણે એ પણ જાણી ગયા હતા કે કોઈ ધન વિદ્યુત ભાર હોય તો ધન વિદ્યુત ભારની ક્ષેત્ર રેખાઓ અહીંયા બહાર નીકળતી દિશામાં હશે, બરાબર? કેમ? કારણ કે આની આજુબાજુ કોઈ પણ ટેસ્ટ ચાર્જ મૂકવામાં આવશે તો એ ટેસ્ટ ચાર્જ પર બળ ક્યાં લાગે? અપાકર્ષી પ્રકારનું દૂર તરફ ધકેલતું બળ લાગશે. એટલે આપણે અહીંયા ક્લિયર એની જે ક્ષેત્ર રેખાઓ છે એને આ પ્રમાણે બહારની તરફની દિશામાં દર્શાવી શકીએ, બરાબર? તો આ મેં અહીંયા તમારી સામે જે ડ્રો કર્યું છે એ સોર્સ ચાર્જ જો ધન વિદ્યુત ભારિત હોય, અહીંયા જે સોર્સ ચાર્જ મૂકેલો છે એ ધન વિદ્યુત ભારિત હોય તો એના કારણે વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ હોવું જોઈએ. હવે દાખલા તરીકે હું એક ઋણ વિદ્યુત ભારને ધ્યાનમાં લઈ લઉં તો ઋણ વિદ્યુત ભાર, ચલો આની કોપી પેસ્ટ કરી લઈએ. આપણે માની લઈએ કે આ જે વિદ્યુત ભાર છે, બરાબર, એ આપણો ઋણ વિદ્યુત ભાર હતો. તો અહીંયા જે ધ્યાનમાં લેવામાં આવેલા એરો છે એ એરોને આપણે અંદરની તરફ બતાવીશું. કેમ? કારણ કે અહીંયા આપણે જે ધ્યાનમાં લઈએ છીએ વિદ્યુત ભાર દાખલા તરીકે ઋણ છે, તો એ સોર્સ ઋણ વિદ્યુત ભાર બહાર મૂકેલા ટેસ્ટ ચાર્જ પર આકર્ષી પ્રકારનું બળ લગાડશે, એટલે એને અંદર ખેંચશે. તો એના કારણે ઋણ વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર આપણે આ પ્રમાણે અંદરની તરફ દર્શાવેલો હતો, અંદરની તરફ દર્શાવેલો હતો. ઓકે, આટલા સુધી આપણે ક્લિયર છે. હવે આજે આપણે એ સમજીએ કે કોઈ વિદ્યુત ભાર હોય એની ક્ષેત્ર રેખાઓને આપણે કલ્પના કેવી રીતે કરી શકીએ, એને કેવી રીતે સમજી શકીએ કે આવી ક્ષેત્ર રેખાઓ નીકળતી હશે. એક બીજું ઉદાહરણ આપું. તમે નીચલા ધોરણમાં ગજિયા ચુંબકનું ઉદાહરણ જાણો છો. ચાલો આપણે એનાથી સમજવાનો પ્રયત્ન કરીએ. ગજિયો ચુંબક, જેમાં તમે બે ધ્રુવોને ધ્યાનમાં લો છો, એન અને એસ, એન અને એસ બે ધ્રુવોને ધ્યાનમાં લો છો. તો તમે એવું સાંભળેલું છે, તમે એવું ભણ્યા છો કે ચુંબકીય ક્ષેત્ર જે છે એ એનમાંથી નીકળે છે બહારની તરફ અને એસમાં પ્રવેશે છે અને અંદરની તરફ એસ થી એન તરફ આ પ્રમાણે બંધ ગાળો બનાવે છે, બરાબર? એટલે તમે ત્યાં જે પુઠ્ઠું હતું, કાગળનું પુઠ્ઠું, કાર્ટૂન, એના ઉપર લોખંડનો ભૂકો જે છે એ ભભરાવી અને એને એક ચુંબકની ઉપર મૂકી દીધો. પછી તમે એ પુઠ્ઠાને ટકરાડશો તો એ પુઠ્ઠા ઉપરનું જે ડસ્ટ છે, પાર્ટિકલ છે, લોખંડનો ભૂકો જે વેર છે, એ પોતાની એક ભાત રચશે, બરાબર? અને એના થકી તમે એવું જાણી શક્યા કે એનું જે ચુંબકીય ક્ષેત્ર છે એની ક્ષેત્ર રેખાઓ ખરેખર કેવી ભાત રચે છે, અને એ જે ભાત રચાય છે એ ભાતની જગ્યાએ તમે એવી કલ્પના કરી લીધી કે એ ચુંબકીય ક્ષેત્ર એવી ભાત રચાતું હશે, બરાબર? હવે આવો કેસ આપણા વિદ્યુત ક્ષેત્રમાં કેવી રીતે ક્ષેત્ર રેખાઓ રચી શકે એ આપણે આજે સમજવા જઈ રહ્યા છીએ, બરાબર? આવો સમજીએ હવે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની જે અહીંયા વાત કરવી છે, બરાબર, એ ક્ષેત્ર રેખાઓ કેવી હશે. હવે એના માટે આપણે મિત્રો એક કામ કરીએ, એક ધન વિદ્યુત ભાર અને એક ઋણ વિદ્યુત ભારને આપણે ધ્યાનમાં લઈએ, બરાબર સમજો. હવે આ બંને વિદ્યુત ભાર જે ધ્યાનમાં લીધા છે આપણે, બરાબર, બંને વિદ્યુત ભારમાં એક ટેસ્ટ ચાર્જને આપણે ધ્યાનમાં લઈ અને અલગ અલગ બિંદુએ ટેસ્ટ ચાર્જ મૂકતા જઈએ અને ચેક કરીએ કે એ ટેસ્ટ ચાર્જ ઉપર જે લાગતા બળ છે એની દિશા કઈ તરફ હોય છે, બરાબર? બળની દિશામાં જ આપણે શું લેવાના? વિદ્યુત ક્ષેત્રની દિશા લઈશું, તો બળના સદિશની દિશામાં ક્ષેત્રનો, વિદ્યુત ક્ષેત્રનો સદિશ દર્શાવીશું. તો આમાં ચેક કરીએ કે એમાં ક્ષેત્ર સદિશો કઈ દિશામાં હોય છે, બરાબર? હવે મેં એક ટેસ્ટ ચાર્જને અહીંયા મૂકી દીધો દાખલા તરીકે, તો એ ટેસ્ટ ચાર્જ જે આપણો ધન વિદ્યુત ભારી થશે, તો એના ઉપર ધન વિદ્યુત ભારના કારણે અપાકર્ષી બળ લાગશે. તો અપાકર્ષી બળ લાગે તો એ ધન વિદ્યુત ભારની ફરજ છે કે એને દૂર જવું પડશે, બરાબર? અચ્છા, આના કારણે જે અસર થાય છે એ દૂર દૂર ધકેલતી દિશામાં એની અસર ઉપજાવે છે. જ્યારે આ ઋણ વિદ્યુત ભાર ભલે દૂર છે તો એની કંઈક આકર્ષણની અસર થતી હશે એના ઉપર, બરાબર? તો એ આકર્ષણની જે અસર થતી હશે એ અસર તમારી આ દિશામાં હશે, બરાબર? નાના મૂલ્યની હશે. આપણે આને એવું સમજી શકીએ કે આ સદિશના જે લંબાઈની વાત છે એ લંબાઈ જેટલી મોટી એટલું એનું મૂલ્ય મોટું, સદિશના નિયમ આપણે જાણીએ છીએ. અને એરો એરો જે દિશામાં હોય, એરો જે દિશામાં હોય એને આપણે એ સદિશની દિશા ગણીએ છીએ. તો હવે આ બંનેનો પરિણામી સદિશ કઈ દિશામાં હોવો જોઈએ? તો હું અહીંયા બતાવી શકું કે ભાઈ આ દિશામાં એનો પરિણામી સદિશ હોવો જોઈએ, બરાબર? હવે એ ટેસ્ટ ચાર્જની આપણે દિશા થોડીક બદલી અને આગળ લઈ જઈએ તો એની અંદર ટેસ્ટ ચાર્જ અહીંયા આવ્યા પછી એના ઉપરના બે બળો કઈ દિશામાં હશે? તો આ બિંદુ આગળ જ્યાં આપણે ટેસ્ટ ચાર્જ મૂકેલો છે ત્યાં ધન વિદ્યુત ભારના કારણે દાખલા તરીકે આ દિશામાં અપાકર્ષી બળ લાગશે અને ઋણ વિદ્યુત ભારના કારણે આ દિશામાં આકર્ષી બળ લાગશે, બરાબર? હવે બંનેના સદિશો અહીંયા આપણે સ્પષ્ટ બતાવી શકીએ કે આ દિશામાં લાગતું અપાકર્ષી બળ ધન વિદ્યુત ભારના કારણે અને ઋણ વિદ્યુત ભારના કારણે લાગતું આકર્ષી બળ આ દિશામાં હશે, બરાબર? તો આનો પરિણામી ઘટક કઈ દિશામાં હોવો જોઈએ? તો આપણે આ બંનેનો પરિણામી ઘટક આ બંનેની વચ્ચે સદિશનો નિયમ આપણે જાણીએ છીએ મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણનો નિયમ પણ આપણે જાણીએ છીએ, ત્રિકોણની રીત પણ આપણે જાણીએ છીએ. તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણની રીતનો ઉપયોગ કરી તમે અહીંયા ક્લિયર કહી શકો કે આની વચ્ચે આ પ્રમાણે અહીંયા એનો પરિણામી સદિશ રચાશે, બરાબર? હવે એ વિદ્યુત ભારને થોડુંક આગળ ધ્યાનમાં લઈએ. દાખલા તરીકે વિદ્યુત ભારને આપણે અહીંયા મૂક્યો, બરાબર? એ જ્યાં અટકતો હોય, આ એરો અહીંયા આવ્યો તો અહીંયા મૂકી ચેક કરીએ, તો ત્યાં મૂકી અને બંને ધન અને ઋણ વિદ્યુત ભાર જે પડેલા છે એમની અહીંયા આકર્ષણ અને અપાકર્ષણની જે અસર છે એને બળ સ્વરૂપે દર્શાવવાનો પ્રયત્ન કરીએ તો અહીંયાથી આના વડે આ દિશામાં અપાકર્ષી બળ લાગશે, બરાબર? અને આ વિદ્યુત ભાર પર, ટેસ્ટ ચાર્જ પર આના કારણે આકર્ષી બળ આ દિશામાં લાગશે. હવે એના એરો અહીંયા સ્પષ્ટ દોરી, ચલો આ દિશામાં અપાકર્ષી બળ લાગ્યું, બરાબર? અને ઋણ વિદ્યુત બળના કારણે આ દિશામાં આકર્ષી બળ લાગશે. તો એનું પરિણામી જે બળ લાગશે મિત્રો એ બળ તમારું આ દિશામાં હશે. હવે આ ત્રણ જે આપણે સદિશો રેડ રંગથી બતાવ્યા છે એ રેડ રંગના સદિશોના હેડ અને ટેલ આ બંનેના જોડતા એક રેખાને આપણે ધનથી ઋણ તરફ દોરવાનો પ્રયત્ન કરીએ તો એની રેખા સ્પષ્ટ આપણે અહીંયા આ પ્રમાણે એક વક્ર રસ્તો હોય એ પ્રમાણે દોરી શકાય આવી રીતે, બરાબર? હવે એ જ પ્રમાણે બીજા કેટલાક અન્ય બિંદુઓ આજુબાજુ લઈ અને આ જ પ્રમાણે જો રેખાઓ દોરવામાં આવશે તો એ વિદ્યુત ભારો વચ્ચેની રેખાઓને તમે આ પ્રમાણે એકબીજાની આમને સામને જતી હોય એ પ્રમાણે દોરી શકો, બરાબર? આ પ્રમાણે આપણને વિદ્યુત ક્ષેત્ર કેવું હોય એ અત્યાર સુધી ફક્ત એક શબ્દ સ્વરૂપે ખબર હતી, પણ આ જે આપણે વાત કરી એ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ દોરી કેવી રીતે શકાય એ આપણે સમજ્યા. અત્યારે ધનમાંથી નીકળતું હોય તો આપણે એના એરોને બહારની તરફ આ પ્રમાણે બતાવીશું, બરાબર? અને ઋણમાં અંદર દાખલ થતું હોય તો એના એરોને આપણે આ પ્રમાણે અંદરની તરફ દાખલ થતા હોય એ પ્રમાણે એના એરોને અંદરની તરફ દાખલ થતા આ પ્રમાણે બતાવી શકીએ.
એટલે આપણે આ જે સમજ્યા એ શું સમજ્યા કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી રીતે દોરી શકાય. અને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ એવું ચિત્રાત્મક સ્વરૂપ છે જે આપણને સ્પષ્ટ સમજાવશે કે વિદ્યુત ક્ષેત્ર કેવું હોવું જોઈએ, કેવું દેખાશે, એનું હોલિયો કેવું હશે, બરાબર? તો આ આપણે અત્યારે ક્લિયર એ મુદ્દાને કર્યો છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓથી આપણે વિદ્યુત ક્ષેત્રના ચહેરાને જોઈ શકીએ છીએ, બરાબર? હવે આના ઉપરથી એક ઇમ્પોર્ટન્ટ ટોપિક નાનકડો જે બોર્ડમાં બે માર્ક્સમાં પૂછાઈ શકે છે એ છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. આના કેટલાક ગુણધર્મો, એટલે કે આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એની લાક્ષણિકતાઓ છે, એને આપણે હવે સમજવાનો પ્રયત્ન કરીએ. ઓકે, ચાલો. ઓકે, હવે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની જે લાક્ષણિકતાઓ છે એના એનસીઈઆરટી ની અંદર આપણને ચાર મુદ્દા આપેલા છે, એને પણ સમજીએ અને એના સિવાયના બીજા બે ત્રણ મુદ્દા જે જૂના પાઠ્યપુસ્તકની અંદર હતા એને સમજવા માટે અહીં આપણે એડ કરીશું અને એને લાક્ષણિકતાઓને સરળતાથી સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો એમાં પહેલી લાક્ષણિકતા એ છે, એ લખીએ આપણે લાક્ષણિકતાઓ, વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ, બરાબર? વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓમાં પહેલો મુદ્દો મિત્રો યાદ રાખીશું આપણે, જેને આપણે હમણાં સ્પષ્ટ કર્યું કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ધનમાંથી બહાર નીકળે છે અને ઋણમાં અંત પામે છે. હમણાં જ વાત કરી ક્લિયર કટ કે ધન વિદ્યુત ભારમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળશે અને ઋણ વિદ્યુત ભાર હોય તો ક્ષેત્ર રેખાઓ અંદરની તરફ દાખલ થશે. હવે આ તો બે વિદ્યુત ભાર હોય ત્યારે વાત કરી હતી આપણે, એક તરફ ધન વિદ્યુત ભાર હોય, એક તરફ ઋણ વિદ્યુત ભાર હોય તો ધનમાંથી નીકળી અને ઋણમાં દાખલ થશે, બરાબર? પણ દાખલા તરીકે એકલો ધન વિદ્યુત ભાર હોય તો, એકલો ઋણ વિદ્યુત ભાર હોય તો, એટલે એકલવાયો વિદ્યુત ભાર હોય, બિંદુવત વિદ્યુત ભાર એકલો પડેલો હોય તો એ મુદ્દાને પણ આની અંદર ક્લિયર સ્પષ્ટ કરીએ કે જો એક જ વિદ્યુત ભાર હોય એમાં પણ ધન વિદ્યુત ભાર હોય તો ધન વિદ્યુત ભારમાં શું થવાનું? વિદ્યુત ભારથી એ ક્ષેત્ર રેખાઓ અનંત તરફ જતી રહેશે, બરાબર? અને એ પણ ઘટતી તીવ્રતા સાથે. દાખલા તરીકે ચલો આને આપણે ધન વિદ્યુત ભાર આપણે ધ્યાનમાં લીધો તો આની વિદ્યુત ક્ષેત્ર રેખાઓને આપણે દર્શાવવી હોય તો આ પ્રમાણે બહારની તરફ દર્શાવવાના, બરાબર? હવે જુઓ, આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જેમ જેમ અંતર વધતું જશે એમ એની અંદર ક્ષેત્ર રેખાની જે તીવ્રતા છે એ અંતર સાથે ઘટતી જશે. આપણે સૂત્ર જોઈ ગયા છે મિત્રો, ઈ બરાબર K Q upon R square. અંતર અંતર હોય એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં આપણું વિદ્યુત ક્ષેત્ર અસરકારક પોતાની તીવ્રતા બદલતું જશે, બરાબર? તો હવે આના પછીનું જે સદિશ આવશે એરો, એ આના કરતા નાનો બતાવીશું આપણે, બરાબર? આ પ્રમાણે સદિશનો એરો એના પછી ક્રમશઃ જેમ જેમ આવશે એને નાનો કરતા જઈશું. આ એવું સ્પષ્ટ બતાવે છે કે જેમ જેમ એનું સોર્સ વિદ્યુત ભારથી અંતર વધતું જશે એમ એના વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઘટતી જશે. હવે એક બીજી બાબતને સ્પષ્ટ કરું કે અહીંયા તમારી જે ચિત્ર રેખાકૃતિ દોરાયેલી છે એ ફક્ત દ્વિપરિમાણમાં છે. આ આખું સેટઅપ ત્રિપરિમાણમાં વિચારવાનું છે કે આ વચ્ચે ગોળો છે ધન વિદ્યુત ભાર, એટલે બિંદુવત વિદ્યુત ભાર છે, બરાબર? ગોળો ના કહીએ, બિંદુવત વિદ્યુત ભાર, એક જ વિદ્યુત ભારની વાત ચાલે છે. તો એ વિદ્યુત ભારને બધી દિશામાંથી આમ ચુંબકીય ક્ષેત્ર બહાર મળશે, બરાબર? થ્રીડીમાં આપણે આનો વિચાર કરીશું. એટલે જેમ જેમ અંતર વધતું જશે એમ ક્ષેત્ર રેખાઓની તીવ્રતા ઘટતી જશે, બરાબર? અને આ જ પ્રમાણે જો ઋણ વિદ્યુત ભાર હોય તો એનું વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ અનંત અંતરેથી અનંત અંતરેથી બિંદુ સુધી આવતી હશે, બરાબર? તો એની ક્ષેત્ર રેખાઓને બસ આ જે હમણાં દર્શાવેલી છે એ પ્રમાણે અંદરની તરફ બતાવવાનો પ્રયત્ન કરીશું આ પ્રમાણે. અને એમાં પણ એવું જ કે જેમ જેમ તમે દૂરથી આવશો એમ એની જે રેખાઓ છે એ ક્રમશઃ ઓછી તીવ્રતાની હોવાથી આપણે નાની કરતા જઈશું, બરાબર? તો એક મુદ્દો અહીંયા ક્લિયર થયો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓમાં જો ધન વિદ્યુત ભાર હોય તો બિંદુવત વિદ્યુત ભારથી અનંત અંતરે જતી રહેશે અને ઋણ વિદ્યુત ભાર હોય તો અનંત અંતરેથી આપેલા વિદ્યુત ભાર સુધી આવતી હશે, બરાબર? એક મુદ્દો ક્લિયર થયો. બીજા મુદ્દામાં વાત કરીએ મિત્રો, તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે એકબીજાને છેદતી નથી. એના પહેલા આ મુદ્દો ક્લિયર સમજી લઈએ કે દાખલા તરીકે કોઈ આ પ્રમાણે વક્ર આપેલું હોય, વિદ્યુત ક્ષેત્ર રેખા કોઈ પણ વક્ર વડે આપણે દર્શાવીએ, બરાબર? તો એનું કોઈ આપેલું બિંદુ અહીંયા ધ્યાનમાં લઈએ, એના કોઈ વક્ર પાસે પી બિંદુ ધ્યાનમાં લીધો, તો પી બિંદુ પાસે કોઈ સ્પર્શક દોરવામાં આવશે. એ સ્પર્શક શું દર્શાવશે? તો એ સ્પર્શક એ જે તે બિંદુ પસંદ કર્યું એ બિંદુ પાસે એના તીવ્રતાનું મૂલ્ય આપશે અને એની દિશા પણ દર્શાવશે. હવે તીવ્રતાનું મૂલ્ય આપે મતલબ કે એનો એરો જેટલો મોટો દર્શાવેલો હોય એ એ શું બતાવે, એ જગ્યાએ એનું મૂલ્ય કેટલું મોટું હશે અથવા તો નાનું હશે, બરાબર? અને એ એરો જે દિશામાં આપણે અહીંયા સ્પર્શક દોરેલો છે એ સ્પર્શક શું બતાવશે? તો એ જે તે બિંદુ એટલે કે અહીંયા પી બિંદુ જે ધ્યાનમાં લીધેલું છે એ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવશે, બરાબર? એટલે આ મુદ્દાને આવી રીતે લખી શકાય કે વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર રેખા, દાખલા તરીકે આ દિશામાં વિદ્યુત ક્ષેત્ર રેખા આપણે ધારી લઈએ, તો વિદ્યુત ક્ષેત્ર રેખા પરના કોઈ બિંદુએ દોરેલો સ્પર્શક એ તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશાનું સૂચન કરે છે. આ મુદ્દામાં વિદ્યુત ક્ષેત્રની દિશાની માહિતી આપણે ક્લિયર કરી, બરાબર? સ્પર્શક હોય એ શું બતાવે? તો એ વિદ્યુત ક્ષેત્ર રેખામાં એ બિંદુ પાસેનો સ્પર્શક બિંદુ પાસેની વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવશે, બરાબર? હવે પેલા મુદ્દાને ધ્યાનમાં લઈએ, નંબર ત્રણ. ત્રીજા મુદ્દામાં એવું કહીશું આપણે કે બે ક્ષેત્ર રેખાઓ ક્યારે એકબીજાને કોઈ એક બિંદુ પાસે છેદતી નથી. આપણે એવું ધારી લઈએ કે એક વિદ્યુત ક્ષેત્ર રેખા બીજી વિદ્યુત ક્ષેત્ર રેખાને કોઈ પી બિંદુ પાસે છેદતી હોય. હવે છેદન બિંદુ પાસે આપણે હમણાં જે બીજો નિયમ ચેક કર્યો, બીજી લાક્ષણિકતા, એ પ્રમાણે શું કહી શકાય? તો એ છેદન બિંદુ પાસે આ દાખલા તરીકે પહેલી વિદ્યુત ક્ષેત્ર રેખા છે, તો એના માટે આ દિશામાં સ્પર્શક બને. આ બીજી વિદ્યુત ક્ષેત્ર રેખા દોરી તો એના માટે આ દિશામાં સ્પર્શક બનાવ્યો. આના માટે આ ઈ વન બનશે, બીજા માટે આ ઈ ટુ બનશે. હવે એક જ બિંદુ પાસે બે સ્પર્શકો બને એનો મતલબ શું થયો કે એ પી બિંદુ પાસે બે દિશા હશે, પણ જે શક્ય નથી. એટલે યાદ રાખીશું, આ મુદ્દાને આવી રીતે લખી શકાય કે બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે એકબીજાને છેદતી નથી, બરાબર? જો છેદતી હોય તો છેદન બિંદુ પાસે, હવે એનું કારણ આપીએ કેમ ના છેદતી હોય, તો જો છેદતી હોય તો છેદન બિંદુ પાસે એના બે સ્પર્શકો મળશે. અને બે સ્પર્શકો શું સૂચન કરવાનું? બે સ્પર્શકો એ જે તે બિંદુ છેદતું હોય એ બિંદુ પાસે બે દિશા હોવાનું સૂચન કરે. હવે એક જ બિંદુની બે દિશા કેવી રીતે હોઈ શકે? માટે શક્ય નથી, બરાબર? ચલો આ મુદ્દાને લખીએ કે બે ક્ષેત્ર રેખાઓ બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે એક બીજાને છેદતી નથી, બરાબર? હવે એનું કારણ લખીએ કે જો છેદતી હોય તો છેદન બિંદુ આગળ, એટલે કે અહીંયા જે પી બિંદુ દર્શાવેલું છે ત્યાંની વાત કરીએ આપણે. છેદન બિંદુ આગળ બે સ્પર્શકો મળે અને બે સ્પર્શકો શેનું સૂચન કરશે? આ બે સ્પર્શકો બે દિશા હોવાનું બે દિશા હોવાનું સૂચન કરે છે, જે શક્ય નથી. એક જ માણસ એક સમયે બે અલગ અલગ સ્થાને કેવી રીતે હોઈ શકે? હા, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે ભાઈ, એક જ સમયે એક જ બિંદુ પાસે બે દિશાઓ બતાવશે એવું ના હોય. ચલો આગળ જઈએ આપણે. ચલો હવે લાક્ષણિકતા નંબર ચાર. આ મુદ્દામાં વિદ્યુત ક્ષેત્ર રેખાને કેવી રીતે દોરી શકાય એની વાત છે. તો અહીંયા લખી દઈએ કે વિદ્યુત ક્ષેત્ર રેખા વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સતત વક્રો વડે દર્શાવી શકાય, એટલે કે દોરી શકાય. દાખલા તરીકે અહીંયા મારે વિદ્યુત ક્ષેત્ર રેખા દોરવી હોય તો સિમ્પલ આ પ્રમાણે આ પ્રમાણે દોરી શકાય, પણ એને ક્યારે આપણે આ પ્રમાણે દોરીશું નહીં. આવી તૂટક રેખા વડે ક્યારે વિદ્યુત ક્ષેત્ર રેખાને આપણે દર્શાવીશું નહીં. વિદ્યુત ક્ષેત્ર રેખા દોરવા માટે આપણે એને સતત વક્રો વડે દર્શાવીશું, બરાબર? આ એક એની મેથડ થશે. હવે નંબર પાંચ, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે બંધ ગાળો રચતી નથી, બરાબર? એકદમ સિમ્પલ મુદ્દો છે, સમજી લઈએ. દાખલા તરીકે હમણાં જ આપણે એ આકૃતિને ધ્યાનમાં લીધી હતી કે એક ધન અને એક ઋણ વિદ્યુત ભાર હોય, બરાબર? તો આની અંદર ક્ષેત્ર રેખાઓને આપણે ધનથી ઋણ તરફ આ પ્રમાણે ધ્યાનમાં લીધી હતી, બરાબર? ધનમાંથી નીકળે અને ઋણમાં અંત પામશે આ પ્રમાણે, અને જો ના પહોંચી વળે તો આ પ્રમાણે અવકાશમાં ફેલાઈ જશે. આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓને આપણે ધનમાંથી બહારની તરફ નીકાળીશું અને ઋણમાં અંદરની તરફ દાખલ કરીશું, બરાબર? વિદ્યુત ક્ષેત્ર રેખાઓને આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ. હવે આમાં તમે જુઓ કે ધનમાંથી નીકળી અને ઋણમાં અંત પામી, પણ ધનમાંથી નીકળી ફરીથી ધનમાં ક્યાં દાખલ થાય છે? એવું તો થતું જ નથી, બરાબર? આવું ક્યાં થાય છે કે ધનમાંથી આ પ્રમાણે નીકળી અને ફરીથી આમ ધનમાં જ દાખલ થતી હોય, એવું તો થતું જ નથી, બરાબર? એનો મતલબ એવો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે બંધ ગાળો રચતી નથી. ધનમાંથી ઋણમાં જાય અથવા તો ધનમાંથી ઋણ વિદ્યુત ભાર ના હોય તો અનંત અંતરે જતી રહે. હમણાં વાત કરી હતી આપણે આ પ્રમાણે કે ફક્ત ધન વિદ્યુત ભાર આપેલું હોય તો એ ધનમાંથી તો અનંત અંતરે જતી રહેશે, પણ ક્યારે વળી અને પાછી ધન વિદ્યુત ભારમાં દાખલ થશે નહીં. માટે એવું કહી શકાય કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે બંધ ગાળો રચતી નથી. પાંચમા ચેપ્ટરની અંદર મિત્રો ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ ભણીશું. એની અંદર લગભગ બધા મુદ્દાઓ સમાન હશે. વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ માટેના બધા જ લાક્ષણિકતાના ગુણધર્મોના મુદ્દાઓ સમાન હશે, પણ આ એક જ મુદ્દો એનાથી ભિન્ન તમને દેખાશે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચે છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે બંધ ગાળો રચતી નથી. બરાબર? તો આ સ્ટેટમેન્ટ આપણે લખી દઈએ. નંબર પાંચ, કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે બંધ ગાળો રચતી નથી. બરાબર? આગળ મુદ્દો જોઈએ હવે નંબર છ. હવે એક મુદ્દો એવો આવશે કે સમાન વિદ્યુત ક્ષેત્ર, સમાન વિદ્યુત ક્ષેત્ર રેખાઓ હોય તો એની ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર અને એકબીજાથી સમાન અંતરે હોય છે. અહીંયા સમાન વિદ્યુત ક્ષેત્ર, સમાન વિદ્યુત ક્ષેત્ર કેવું હોય એની એક સરસ વ્યાખ્યા કરવામાં આવેલી છે. સમાન વિદ્યુત ક્ષેત્ર એટલે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર હોય અને એકબીજાથી સમાન અંતરે હોય તો આવી ક્ષેત્ર રેખાઓને સમાન વિદ્યુત ક્ષેત્ર કહી શકાય છે. બરાબર? સમાંતર એટલે તમને દેખાય છે કે બધી એક જ દિશામાં અહીંયા એરોથી દર્શાવેલી રેખાઓ છે, અને સમાન અંતર એટલે કે આ બે ક્ષેત્ર રેખાઓ વચ્ચેનું અંતર કેવું હશે? સમાન હશે. તો આ પ્રમાણે સુવ્યવસ્થિત આદર્શ રીતે ગોઠવાયેલી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એને સમાન વિદ્યુત ક્ષેત્ર વડે આપણે જાણી શકીએ. હવે અસમાન વિદ્યુત ક્ષેત્ર કેવું હોય તો દાખલા તરીકે હમણાં એક ધન અને ઋણ વિદ્યુત ભારને આપણે ધ્યાનમાં લીધા હતા, તો એમાંથી ક્ષેત્ર રેખાઓ જો આ પ્રમાણે વક્ર અમુક પાસ પાસે હોય, અમુક દૂર આ પ્રમાણે જતી હોય, તો તમને અહીંયા દેખાય છે કે ધન વિદ્યુત ભારમાં આ પાસ પાસે રહેલી જે છે એ જગ્યાએ એની તીવ્રતા વધારે હશે. કોની? વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા જ્યાં ક્ષેત્ર રેખાઓ ગીચોગીચ હોય ત્યાં એની પ્રબળતા વધારે હશે, અને જ્યાં ક્ષેત્ર રેખાઓ ખુલ્લી છવાયેલી હોય એટલે એકબીજાથી ડિસ્ટન્સ પર રહેલી હોય ત્યાં એની તીવ્રતા કેવી હશે મિત્રો? ઓછી હશે. બરાબર? એટલે યાદ રાખીશું. બીજું એક ઉદાહરણ આપીએ. આગળ જતા તમે જોશો કે ક્ષેત્ર રેખાઓ અસામાન્ય તમે આ પ્રમાણે પણ દર્શાવી શકશો. તો બે બિંદુને અહીંયા આપણે ધ્યાનમાં લઈએ, એક પી બિંદુ ધ્યાનમાં લઈએ અને ક્યુ. તો આ ક્યુ તરફની ક્ષેત્ર રેખાઓ એકબીજાની ગીચોગીચ દેખાય છે, અને આ જ ક્ષેત્ર રેખાઓ અહીંયા તમને ખુલ્લી છવાયેલી દેખાય છે. તો પી બિંદુ પાસેનું જો વિદ્યુત ક્ષેત્ર ઈપી હોય, ક્યુ બિંદુ પાસેનું વિદ્યુત ક્ષેત્ર જો ઈક્યુ હોય, તો અહીંયા આપણે એવું લખી શકીએ કે E P greater than, sorry, E P less than less than E Q. જ્યાં ગીચો ગીચ હોય ત્યાં પ્રબળ હોય વધારે, બરાબર? તો ક્યુ બિંદુ પાસે પ્રબળતા વધારે હશે, પી બિંદુ પાસે પ્રબળતા ઓછી હશે, માટે આને E P less than E Q એના મૂલ્યને આપણે આ પ્રમાણે કમ્પેર કરી શકીએ, બરાબર? અને હા, એક ખાસ આપને અપીલ છે કે જો વીડિયો આટલા સુધી જુઓ છો અને તમને ગમે છે તો નીચે બટન છે સબસ્ક્રાઇબનું, એને પ્રેસ કર્યા વગર ક્યાંય જતા નહીં. લાઈક કરવાનું નહીં ભૂલવાનું, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલવાનું, શેર કરવાનું નહીં ભૂલવાનું અને આગળનો વીડિયો જે આવે છે એની રાહ જોવાની ના ભૂલવાની. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.